ભરૂચ મનરેગા કૌભાંડના પડઘા ગીર સોમનાથ જિલ્લા સુધી પહોંચ્યા છે. પોલીસ દ્વારા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને આહિર સમાજના અગ્રણી હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે આહિર અગ્રણીઓ તેમના સમર્થનમાં ઉતર્યા છે. ત્યારે આજરોજ સુત્રાપાડા મામલતદારને આવેદન પણ આપવામાં આવ્યું હતું. તલાલા મામલતદારને આહિર અગ્રણીઓ દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈ તેમના સમર્થનમાં આવેદન અપાયું છે. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતની હીરાભાઈ જોટવા આહિર સમાજમાં અગ્રણી આગેવાન તેમજ સમાજના મોભી વ્યક્તિ છે. હીરાભાઈ માત્ર ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ નહીં, પૂરા ગુજરાતના સમાજ અગ્રણી છે. હીરાભાઈ જોટવાની કે તેમના પરિવારની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં કોઈ એક વ્યક્તિના કહેવાથી અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ડાયરીમાં હીરાભાઈ જોટવાને પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરીને ભરૂચ પોલીસ લઈ ગઈ છે. જે પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ તેમની અટકાયત કરી અને હીરાભાઈ જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધી છે, જે બિલકુલ યોગ્ય નથી તેવું આવેદનમાં જણાવાયું છે. આહિર સમાજના ભામાશા ગણાતા હીરાભાઈ જોટવાની ધરપકડથી સમાજમાં પણ ઉગ્ર રોષ પ્રવૃત્તિ ઉઠ્યો છે અને રાજકીય કિન્નાખોરી રાખી આવું કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા અવારનવાર એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો. ઉપરાંત આગામી દિવસોમાં જો સરકાર યોગ્ય નહીં કરે તો સરકાર સામે લડવાની પણ તૈયારી સમાજના યુવાનોએ બતાવી છે. આ તકે બહોળી સંખ્યામાં હીરાભાઈના સમર્થકો સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા અને ન્યાયની માંગ કરી છે.
નામ છે માલદેવભાઈ નાથાભાઈ સોલંકી. તાલાળા તાલુકા આહિર સેનાનો ઉપપ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું છું અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, સમાજની વાત આવે ત્યારે, સમાજ વિશે ગમે ત્યારે અવાજ ઉઠાવવાની વાત આવે ત્યારે સમાજનો અવાજ ઉઠાવું છું. આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે. તે છતાં યુવાનોને અમે અત્યારે હાલ યુવાનો બધા એક્ટિવ છે, જે આવનારા સમયમાં અંદર કોઈ પણ સમાજ માટે લડવાની વાત આવશે ત્યારે યુવાનો બધા એક સાથે મળી અને સરકાર સાથે લડશું અને કોઈ પણ બાબતની અંદર ક્યાંય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે ત્યારે યુવાનો અને બધા મિત્રો સાથે અમે મળી અને આગળની કાર્યવાહી કરશું.
મારું રામભાઈ જાદવભાઈ જોટવા, મારું ગામ રમણેચી છે.
અમારો હેતુ એ છે કે આજે અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓવાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં ત્યાં બોલાવી અને એની ધરપકડ કરવામાં આવી છે. એકતરફી આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને એને હેરાન કરવામાં આવે છે. તો અમારા આહિર સમાજનો એક જ ઉદ્દેશ છે કે આવી કિનાખોરી ભર્યું વલણ છોડી સરકાર ન્યાય આપે અને અમને આમાંથી આના પહેલા ભૂતકાળમાં પણ આહિર સમાજના ઘણા નેતાઓને પણ આવી રીતે સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ અમારે આવી ફરજ પડી હતી. તો અમારી સરકારમાં એટલી જ વિનંતી છે કે આવું એકતરફી નિર્ણય લઈ અને એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે એવું ન કરે અને સત્વરે આમાં અમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે.
હું તાલાળા તાલુકાનો માલજીંજવા ગામનો ખેડૂત અગ્રણી ડીબી સોલંકી મારું નામ છે.
બીજું તો આજે કયા સ્થળે શું કાર્યવાહી માટે આવ્યા છો અને શું તમારી માંગ છે?
આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારેય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ, એટલા માટે કે મનરેગા કૌભાંડની અંદર જે હીરાભાઈ જોટવાની ધરપકડ અહીંથી પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા અને એમણે અટક કરી અને એક તરફી જે તપાસ ચાલે છે, તો વર્તમાન સરકારના ભાજપ સરકારના મંત્રીશ્રી, એમના પુત્રો એ બધા છે અને કૌભાંડો તો ડ્રગ્સ જેવા અબજો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાણા છે, તો એમની અંદર એ ક્યાંય કોઈને જેલવાસ કે સજા કરવામાં નથી આવી. માંડવીના ગોડાઉનો સળગી ગયા છે, અનેક રીતે ભ્રષ્ટાચારી પ્રજા છે. તો એક તરફી ટાર્ગેટ કરીને અત્યારે ભરૂચ જિલ્લાની અંદર જે કરોડો રૂપિયાના ખર્ચે national highway, Amod national highway number 64 કે જે હમણાં 4 મહિના પહેલા બન્યો છે, એ અત્યારે ધૂળધાણી થઈ ગયો છે અને ગોઠણ ગોઠણ ખાડા છે. તો ભ્રષ્ટાચાર સિવાયની તો આ સરકારમાં વાત જ નથી. પણ જ્યારે ભૂતકાળની અંદર પણ જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, આહિર સમાજને જ ટાર્ગેટ કરવામાં આવે છે, તો એના માટે અમારા સમાજની એક વેદના છે કે ભાઈ એકતરફી પારદર્શક તપાસ થવી જોઈએ અને એ વસ્તુ છે એ તો કોર્ટ નક્કી કરશે. એટલે સમાજના મોભીઓને ભૂતકાળમાં પણ અન્યાય કરવામાં આવ્યો હતો અને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે. એટલે મને અને અમારા સમાજને તો એવું લાગે છે કે ભાઈ આમાં વોશિંગ મશીન જેવી પણ કંઈક ગંધ આવે છે એમ ટૂંકમાં, એમ કે ભાઈ વોશિંગ મશીનથી બધા પવિત્ર થઈ જાય છે આખા ભારતમાં. તો આ બધી પરિસ્થિતિ સામે અમારો જનાક્રોશ છે, અઢારેય વર્ણનો છે, સમાજનો છે. અને જો આમાં કંઈ જલ્દીથી પારદર્શક અને કોઈ ઉકેલ નહીં આવે તો આવતા દિવસોમાં કલેક્ટર સાહેબની કચેરીએ પણ આવેદનપત્ર આમાં આપવામાં આવશે અને એનાથી પણ આગળ સમાજનું એક સંમેલન પણ બોલાવવાની ફરજ પડશે. એટલે સરકારને અમારી વિનમ્રતા છે કે ભાઈ જે લોકો ભ્રષ્ટાચારી છે તો એ ભ્રષ્ટાચારીઓને તમે તપાસ જ નથી કરતા, તપાસ ક્લોઝ કરી નાખો છો, તો પછી એક જ સમાજને શા માટે ટાર્ગેટ? એ અમારી લાગણી અને માગણી છે.
Arvind Sodha, Divyang news, Gir Somnath.